જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવકમાં વધારો.
દેવશીભાઈ પરમાર તાલાળાથી માલ લઈને આવી છે અને આ ચાર પાંચ વખતથી આવી છે. અગિયારસોથી માલ પેલા ટાટ ચાલુ થયું છે, અત્યારે હજાર નવસો આઠસો હજાર આઠસો નવસો રૂપિયાથી ભાવ મળે છે અને સારો માર્કેટ આવે છે અત્યારે અને માલની આવક સારી છે. તરીથી ચાલી નંગ, ચાલી પાંત્રીસ ચાલી નંગ આવે છે, ચાલી નંગ આવે છે દસ કિલો, સાડા દસ કિલામાં. માલ સારામાં સારો છે. આવક બહુ છે આજે, આજે આવક બહુ વધી ગઈ છે. પહેલી આવક ઓછી હતી, તે અત્યારે આવક વધી છે, એટલે હવે ભાવ ડીમાગ થાય એવું દેખાય છે.
માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. કેસર કેરીની આવક ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે. કેસર કેરીની આજની આવક જોઈએ તો અગિયાર હજારથી વધુ બોક્સની આવક થઈ છે અને કેરીના ભાવ પણ એકંદરે ખૂબ સારા જોવા મળી રહ્યા છે. અત્યારે આઠસોથી એક હજાર રૂપિયા પ્રતિ દસ કિલોના બોક્સના ભાવ જોવા મળી રહ્યા છે. એકંદરે સારા ભાવ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. કેરી આ વખતે ઉત્પાદન પણ સારું છે અને અત્યારે ખાવાલાયક ક્વોલિટી પણ સારી છે. પાક પણ ખૂબ જ સારો છે. આવક હજી દિન પ્રતિદિન વધવામાં છે. આ આગામી દસ દિવસમાં પંદરથી વીસ હજાર બોક્સ પ્રતિદિનની આવક થવાની અમારી ધારણા છે અને આમ જોઈએ તો હજી એક મહિના જેટલી સિઝન ચાલશે. આવક આ વખતે કેરીનો પાક થોડો લેટ છે એટલે આવક થોડી મોડી થઈ છે, પણ ભાવ એકંદરે ગયા વર્ષ જેટલા જ છે. સ્ટાર્ટિંગમાં ભાવ થોડા હાઈ હતા, કેમ કે ઉત્પાદન આ વખતે મોડું હતું, પાક લેટ હતો, એના હિસાબે થોડીક શરૂઆતમાં કેરીની આવક ઓછી હતી ત્યારે ભાવ થોડો વધારે હતો.